આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, પ્રસ્તુતિ નિશા મોરે. આજના એપિસોડમાં આપણે શામળ વિશે વાત કરવાના છીએ. તો શામળ કે જે પદ્ય વાર્તાના પિતા કહેવાય છે. શામળનો જન્મ ગોમતીપુર, અમદાવાદ. જન્મની સાલ માટે ઘણા બધા મતભેદો છે. ક્યાંક 1690 તો ક્યાંક 1694 તો ક્યાંક વળી 1718 પણ જોવા મળે છે. એટલે કે જન્મની સાલ એમની નિશ્ચિત નથી, એમના કોઈ પુરાવા મળતા નથી. ત્રવાડી બ્રાહ્મણ હતા. શ્રીગોળ માળવી બ્રાહ્મણ એમની જ્ઞાતિ હતી. શામળના ગુરુ નાનાભાઈ ભટ્ટ હતા. તેમના ઉપનામની જો વાત કરીએ તો પદ્ય વાર્તાના પિતા તો હતા જ, પરંતુ નવલરામ પંડ્યાએ એમને વાણિયાઓના કવિ તરીકેનું બિરુદ આપ્યું હતું. તેમના પિતાનું નામ વીરેશ્વર, માતાનું નામ આનંદબા અથવા તો આનંદીબા. તેમના પુત્ર પુરુષોત્તમ. શામળ ગુજરાતી ભાષાના પ્રથમ વાર્તાકાર તરીકે જાણીતા છે. પ્રેમાનંદ 1718માં પદ્માવતી નામનું આખ્યાન રચી આ પદ્માવતી નામની જે પ્રથમ પદ્ય વાર્તા છે એ શામળે લખી હતી. તેમની વાર્તામાં ત્રિપરિમાણી વાર્તાનું તત્વ જોવા મળે છે. તેને ત્રિસ્તરીય વાર્તા પણ કહે છે. શામળની આવી વાર્તામાં મુખ્ય પાત્ર વિક્રમ જોવા મળે છે. વૈતાલ પચીસી, સિંહાસન બત્રીસી અને વિક્રમ વેતાલ, આ બધી વાર્તાઓમાં મુખ્ય પાત્ર રાજા વિક્રમ છે. શામળનું સાહિત્ય સર્જન જોઈએ તો પદ્ય વાર્તા પદ્માવતી, જે તેમની પ્રથમ વાર્તા 1718માં લખાયેલી છે. વૈતાલ પચીસી, ચંદ્ર ચંદ્રાવતી, સિંહાસન બત્રીસી, દ્રૌપદી વસ્ત્રાહરણ, નંદ બત્રીસી, રૂપાવતી, બરાસ કસ્તુરી, વિદ્યાવિલાસિની, રાવણ મંદોદરી સંવાદ, સુડો બહોતેરી. સુડો બહોતેરી એમની છેલ્લી પદ્ય વાર્તા છે, જે તેમણે 1765માં લખી હતી. સત્ય મોટું સહુકો થકી, પંચદંડ, મદન મોહના, ઉદ્યમ કર્મ સંવાદ.
અન્ય કૃતિઓમાં વીર પ્રશસ્તિ કાવ્ય સ્વરૂપમાં અભિરામ કુલીના શ્લોક, રુસ્તમ બહાદરનો પવાડો, આખ્યાનમાં અંગદ વિષ્ટિ, શિવપુરાણ. અન્ય તેમના સાહિત્ય સર્જનની વાત કરીએ તો પતાઈ રાવળનો ગરબો, રણછોડજીના શ્લોકો, રેવાખંડ, રોહિદાસ ચરિત્ર, શામળ રત્નમાળા, વિનેચરની વાર્તા. શામળે ઘણી વાર્તામાં પોતાની અટક સામવેદી દર્શાવી છે. શામળ રખીદાસના આશ્રયમાં રહેતા હતા. રખીદાસ અને શામળનો મેળાપ ગુમાન બારોટે કરાવ્યો હતો. ત્યારે શામળ સિંહાસન બત્રીસી લખતા હતા, જેમાં 15 વાર્તાઓ છે અને એમને મળ્યા પછી એમણે આ વાર્તા પૂરી કરી છે, આ કૃતિ પૂરી કરી છે. મદન મોહના જે કૃતિ છે એમાં 1317 કડીઓ છે. મદન મોહનામાં રાજકુમારી મોહના, એના માતા પિતાનું નામ ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે, તો તેમના પિતાનું નામ મધુસૂદન અને માતાનું નામ મધુસૂદના. પાવાગઢની પતનની વાત પતાઈ રાવળના ગરબા આ કૃતિમાં છે. સિંહાસન બત્રીસીમાં 56 વાર્તાઓ છે. પદ્માવતી વાર્તાને શામળે બીજું પુષ્પક આખ્યાન તરીકે ગણાવ્યું છે. પદ્માવતી ધારાનગરની રાજકુમારી હતી એવું શામળની કૃતિમાં આપણને જાણવા મળે છે.
એક હતો રાજા. આવા કથનથી ઘણી બધી વાર્તાઓ આપણે દાદીમા પાસે સાંભળતા હોઈએ છીએ. તેના મૂળમાં આપણા સાહિત્યકાર શામળ રહેલા છે. શામળે કલ્પના ચિત્ર ઊભું કરીને ગુજરાતી સાહિત્યમાં પદ્ય વાર્તાની જ્ઞાન ગંગા વહેવડાવી. આથી જ શામળને પદ્ય વાર્તાના જનક તરીકે ઓળખવામાં આવે છે. મધ્યકાલીન સાહિત્યમાં પદ્ય વાર્તાઓ લઈ આવનાર એકમાત્ર કવિ શામળ હતા. શામળની મૂળ અટક ત્રવાડી, પણ ભટ્ટનો અર્થ કથાકાર બ્રાહ્મણ થતો હોવાથી તેઓને શામળ ભટ્ટ કહેવડાવવું ગમતું હતું. શામળની પ્રશંસા સાંભળી માતર તાલુકાના સિંહજ ગામના વિદ્યાપ્રિય જાગીરદાર પટેલ રખીદાસે તેમને આશ્રય આપ્યો હતો. શામળે તેમને દાનેશ્વરી કર્ણ, ભોજ સમોવડ ભૂપ અને રખિયલ રૂડો રાજવી કહીને બિરદાવ્યા હતા. શામળ અને પ્રેમાનંદ વચ્ચે સાહિત્યિક મતભેદ જાણીતા છે. સાદી ભાષા, સાદી કડી, સાદી વાત વિવેક, સાદામાં શિક્ષા કે એ જ કવિજન એક. શામળની વિખ્યાત પંક્તિઓની વાત કરીએ તો પેટ કરાવે વેઠ, લક્ષ્મી તેને લીલા લેર.
વાવીએ કડવી તુંબડી, ઉગે તુંબ હજાર. દોયલા દિવસો કાલે વામશે, જીવતો નર ભદ્રા પામશે. સંસ્કૃતમાંથી શોધ્યું, પ્રાકૃત કીધું પૂર, ભોજ પ્રબંધ ભરતખંડમાં નારાયણનું નૂર. સાદી ભાષા, સાદી કડી, સાદી વાત વિવેક, સાદામાં શિક્ષા કે એ જ કવિજન એક. સદવિદ્યા રત્ન વિશાળ, વિદ્યા વિહીન નહીં કશું. સદવિદ્યા આગળ ધન કશું, વિદ્યા વિહીન નર પશુ. ગાજ્યા મેં વરસે નહીં, બસતો કૂતરો નવ ખાય. વાળ થઈને ચીભડા ગળે, સોંઘી વસ્તુ ક્યાંથી મળે? જાગે જેને માથે વેર, જાગે જે કરે બહુ ઝેર, જાગે જેના ઘરમાં સાપ, જાગે દીકરીઓના બાપ.
શામળ ભટ્ટે 26 રચનાઓનું સર્જન કર્યું છે. તેમની પદ્ય વાર્તાઓ તેમના પુરોગામીઓના સંસ્કૃત સર્જનો અને લોકકથાઓ આધારિત છે. તેમના કેટલાક સંસ્કૃત સર્જનોમાં સિંહાસન દાત્રિક્ષા, વેતાલ પંચવિંશતિ, શુકસપ્તતિ, ભોજ પ્રબંધ વગેરે કૃતિઓનો સમાવેશ થાય છે. તેના પરથી રચેલી સિંહાસન બત્રીસી, વેતાળ પચીસી, સુડા બહોતરી આ એમના જાણીતા સર્જન છે. આ ત્રણેય સર્જનમાં વાર્તામાં વાર્તા હોય તેવું બંધારણ છે. તેમાં ઘણી જાદુઈ અને કાલ્પનિક બાબતો, જેમ કે આત્માનું એક શરીરમાંથી બીજા શરીરમાં જવું, ઉડતા પગરખા, બોલતા પશુઓ વગેરે જોવા મળે છે. વિક્રમ રાજા આ કથાઓનું મુખ્ય પાત્ર છે. તેમાં ઘણા સૂત્રો અને કોયડાઓ પણ છે. તેમના અન્ય સર્જનોમાં નંદબત્રીસી, સુખદેવાખ્યાન, રખીદાસ ચરિત્ર, વનેચરની વાર્તા, પાંચ દંડા, ભદ્રભામિની, રેવાખંડ, ચંદ્ર ચંદ્રાવતી, પદ્માવતી વગેરેનો સમાવેશ થાય છે. આ કથાઓમાં બુદ્ધિ ચાતુર્યની સમજ આપતા ઘણા છપ્પા પણ સમાવી લેવામાં આવ્યા છે. છપ્પા તો છપ્પા એટલે કે 6 પંક્તિના ટૂચકા. તો આજે આપણે વાત કરી સાહિત્યકાર શામળ વિશે. આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો એ અમને જરૂરથી અમારા વોટ્સઅપ નંબર પર જણાવજો. આકાશવાણીના યુટ્યુબ ઉપર પણ આ ઓડિયો તમને મળી રહેશે.
તમને કાંઈ પણ પ્રશ્ન હોય, કાંઈ પણ મૂંઝવતી બાબત હોય, ગુજરાતી સાહિત્ય વિશે વધારે જાણવાની ઈચ્છા હોય તો આકાશવાણીના વોટ્સઅપ નંબર ઉપર અમને મોકલી આપશો. આશા છે આ કાર્યક્રમ આપને ગમ્યો હશે. આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, પ્રસ્તુતિ નિશા મોરે.